તો કરણી સેનાના raj shekhawat પર ટેક્સ ચોરીનો જે આરોપ, રહેણાંક ફ્લેટના કમર્શિયલ ઉપયોગ કરતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. અમદાવાદ ખાતેના રહેણાંક ફ્લેટમાં ઓફિસ ખોલી નાખી છે, પોતાના માણસો માટે હોસ્ટેલ બનાવી દેતા વિવાદ થયો છે. ફ્લેટના રહીશોએ raj shekhawat સામે પોલીસ ફરિયાદ પણ કરી હતી. ટેક્સની ચોરી થતી હોવા છતાં AMC તંત્રનું ભેદી મૌન છે. સરકાર સામે પડેલી કરણી સેનાના raj shekhawat છેલ્લા ઘણા સમયથી રહેણાંક ફ્લેટનો કોમર્શિયલ ઉપયોગ કરી કોર્પોરેશનના ટેક્સની ચોરી કરતા હોવાની વાતો પણ સામે આવી છે. છેલ્લા કેટલાય વર્ષોથી raj shekhawat અમદાવાદ ખાતેના ફ્લેટમાં રેડ ફોક્સની ઓફિસ ચલાવે છે. તો ઉદય રંજન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, રાજ શેખાવતને લઈને કેટલીક બાબતો સામે આવી છે, શું છે આ સમગ્ર મામલો?
બીજું તો વાત કરવામાં આવે તો જે પ્રમાણે અત્યારે રાવત જે છે એ રાજસ્થાનથી લોકસભાના અપક્ષ ઉમેદવાર પણ છે અને 2 દિવસ પહેલા જે પ્રમાણે પરસોત્તમ રૂપાલાને લઈને જે વિરોધ કરવાના હતા અને કમલમ ખાતે જવાના, ત્યારબાદ અટકાયત કરવામાં આવી. આખા દિવસ હાઈ વોલ્ટેજ ડ્રામા જે છે ચાલ્યો હતો. તો અત્યારે માહિતી મળી રહી છે સૂત્રો પાસેથી એ પ્રકારે કે નરોડાની અંદર દીપક ટ્રાવર્સની અંદર એણે સસ્તામાં પહેલા ફ્લેટ લીધેલા હતા. ફ્લેટ લીધા બાદ ત્યાં પોતાના જ માણસો એટલે કે રેડ ફોક્સની જે સિક્યુરિટી એજન્સી જે છે એના કર્મચારીઓને ત્યાં રહેણાંક અને હોસ્ટેલ માટેની સગવડ ઊભી કરેલી છે અને ત્રાસ હોવાનું સ્થાનિકોને મળી રહ્યું છે. અગાઉ પણ અરજી જે છે નરોડા પોલીસ સ્ટેશનની અંદર થઈ હતી, પરંતુ ગમે એમ કરીને પતાવી દેવામાં આવેલી હતી અને આ સિવાયના અન્ય પણ આક્ષેપો જે છે સ્થાનિકો દ્વારા કરવામાં આવેલા છે. ત્યારે હવે કોર્પોરેશનની ચોરી પણ થતી હોય, એટલે કે બાંધકામ કરી અને કોર્પોરેશનની ચોરી કરવામાં આવતી હોય એવું પણ જાણવા મળ્યું છે. હવે તંત્ર શું પગલાં લે છે જોવું.
બિલકુલ, આભાર ઉદય, આપની પાસેથી માહિતી લેતા રહીશું.